ટ્રેન અને સુરંગનો એક દાખલો આપેલો છે. 725 મીટર લાંબી ટ્રેન 48 સેકન્ડમાં 235 મીટર લાંબી સુરંગ પાર કરે છે, તો ટ્રેનની ઝડપ શોધો ભાઈ. તો આપણને અંતર છે ને, તો અંતર બરાબર ભાઈ ટ્રેનની કેટલી લંબાઈ હશે અને સુરંગની કેટલી લંબાઈ હશે, તો આપણને અંતર મળશે. ટ્રેન પ્લસ સુરંગની લંબાઈ, તો આપણને અંતર મળે. ટ્રેનની લંબાઈ છે ને 725 મીટર છે અને સુરંગની લંબાઈ 235 મીટર છે. બેનો સરવાળો કરો તો 0, 6 ને 960 મીટર મળે આપણને. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય થાય. અંતરના છેદમાં સમય. આપણને અંતર આપેલું છે 960 અને સમય આપણને આપેલો છે 48. 48 દુ 96 થાય એટલે આપણને જવાબ મળશે 20 મીટર પર સેકન્ડ. પણ આપણને કિલોમીટર પર કલાકમાં માપ જોઈએ તો ગુણ્યા 18ના છેદમાં 5 કરવું પડે. પાંચ છોક 20 થાય એટલે 18 ચોક 72 થાય. 72 કિલોમીટર પર અવર જવાબ આવે એનો. એટલે સી આન્સર આવે 72 કિલોમીટર પર કલાક. ઓકે.